નમસ્કાર દર્શક મિત્રો, હું છું mohan meriya અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ ઉન્નતિ સંસ્થાની ભચાઉ ઓફિસની. અહીંયા આગળ તેમના જે પદાધિકારીઓ છે એમની જોડે આપણે ચર્ચા કરીશું, વિગતવાર માહિતી મેળવીશું અને ઉન્નતિ સંસ્થા કેવી રીતે લોકોને મદદરૂપ થતી હોય છે એના વિશેની વિગતવાર માહિતી મેળવીશું. નમસ્કાર સર, શું નામ છે આપનું?
કાસમભાઈ.
કાસમભાઈ, અહીંયા આગળ તમે કઈ સંસ્થા અહીંયા આગળ કામ કરી રહી છે અને શું શું પ્રવૃત્તિઓ અહીંયા ચાલી રહી છે?
અહીંયા આગળ ઉન્નતિ સંસ્થા કામ કરી રહી છે અને અત્યારમાં એક અમારો નાગરિક સહયોગ કેન્દ્ર એવો સેન્ટર ભચાઉ ઓફિસ તરીકે છે, જે મામલતદારની પાસે છે.
જી,
ત્યાં કણે ઘણું બધી કોઈ યોજના ઉપર કામ કરે, વિધવા છે, નિરાધાર છે, વિકલાંગ છે, વાયવાજના છે, પછી પાલક માતા પિતા ખાસ છે, પછી નામ ચડાવવાના, કમી કરવાના, સુધારવાનું હોય છે, પછી આધાર કાર્ડમાં સુધારો કંઈ કરવાનો હોય, ચૂંટણી કાર્ડની કંઈક લઈને કામગીરી હોય, ખાસ તો આયુષ્માન કાર્ડનું પણ કામગીરી ઓનલાઈન કરી આપી.
બરાબર. અને અહીંયા આગળ ખાસ કરીને ક્યાં સુધીના લોકો અહીંયા આગળ આવતા હોય છે તમારી ઓફિસ પર?
મોસ્ટ કે અમારા 30એક ગામની અંદર આ પ્રોજેક્ટ મિનિમમ છે.
ભચાઉ તાલુકાના 30એક ગામના લોકો અહીંયા આગળ.
હા હા છે, પણ ઓલ ઓવર લગભગ તો ભચાઉ તાલુકાના બધા ગામડા ત્યાંથી કામગીરી કરે છે, છેક ખડીરથી લઈને છેક આ બાજુ મોરગર સુધીના કામગીરી છે.
બરાબર છે. અને કાસમભાઈ, આપ પોતે વિકલાંગ છો અને અહીંયા આગળ આપ આ સેવા આપી રહ્યા છો, તો કેટલા સમયથી આપ સેવા આપી રહ્યા છો અને તમને જે વિકલાંગતા કુદરતે જે એક તમને ખોટ આપી છે તો એના વિશે બે શબ્દો તમે શું કહેશો?
વિકલાંગતા કુદરતી ખોટા એવું તો આ ચાલ્યા રાખે, પણ મારો હેતુ એવો છે કે હું કંઈક છું અને મારી આ એક જે અનુભવ છે એ કોકના સુધી પહોંચે અને એના દ્વારા કોકને લાભ થાય અને એના દ્વારા કોકનું સારું કામ થાય, એના માટે મને બહુ સારો ગર્વ જેવો લાગે છે. છે.
અને અમે સાંભળ્યું છે કે તમે વ્હીલચેર ક્રિકેટમાં પણ તમે તમારું પોતાનું યોગદાન થોડું ઘણું આપેલું છે એવું કંઈ?
હા હા હા, હું વ્હીલચેર ક્રિકેટ જે ગુજરાત લેવલની છે તેના અંદરથી ઇન્ટરનેશનલ અને નેશનલ રમી ચૂક્યો છું.
અને ખાસ કરીને અમે ઘણી વખત જોતા હોઈએ છીએ કે વિકલાંગ લોકો હોય છે તો એ પોતે કંઈક ને કંઈક માંગીને કે આવી રીતે કરીને અથવા તો પોતાના પરિવાર દ્વારા પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, તો અહીંયા આગળ તમે કેવી રીતે તમારું ગુજરાન ચલાવો છો?
ના, એવું તે એવું છે, ઘણા લોકોને સોચમાં થોડુંક ફરક હોઈ શકે છે કે મહેનત કરતી ન પહોંચે, મહેનત કરવા માટેની કંઈક અમને ખબર ના પડતી હોય એવી રીતના. પણ મારું તો હેતુ એવું છે કે હું 2019માં જ્યારે ઉન્નતિમાં લાગ્યો ત્યારે મને આ કામગીરી વિશે સારું અને સમજણ આપ્યું હતું જીતુભાઈ દ્વારા અને દશરથભાઈ દ્વારા. અને તેના પછી હાલમાં જ્યારે આ સેન્ટર ખુલ્યો ત્યારે જીતુભાઈ અને જયંતભાઈ દ્વારા મને આ નિમણૂક કરવામાં આવ્યો કે મને આ કામથી પહેલેથી ઇન્ટરેસ્ટિંગ હતું કે કોઈને મદદરૂપ થવું, કોઈકનું વિધવા પેન્શન ચાલુ કરાવવું, બંધ હોય ચાલુ કરાવવું, નવું ભરવું, કોઈને પાલક માતા પિતા જેના છોકરા મા બાપ ન હોય ને એને રૂપિયા મળે, એના પેટની અંદર અનાજ જાય, તો એ તો બહુ મહત્વપૂર્ણ દેખાડું. એટલા માટે મેં આના ઉપર વધારે ઇન્ટરેસ્ટ લીધેલો.
ઓકે, એટલે પોતે પોતાની જાતને કંઈ પણ કાયર ન સમજતા કંઈક ને કંઈક ધંધો રોજગારી કરી અને લોકોને ઉપયોગી થવું એ મિશન લઈને તમે ચાલ્યા છો.
હા હા.
અચ્છા, તો અહીંયા આગળ આપના ઉપરી અધિકારીઓમાં કોણ કોણ હોય છે અને એ લોકો શું શું પ્રવૃત્તિઓ તમારી સાથે જોડાયેલા છે અને શું શું પ્રવૃત્તિઓ કરતા હોય છે?
મારા અધિકારી તો દિનેશભાઈ અને જીતુભાઈ, નીતિબેન અને શું કે વિનોદભાઈ છે કે જે ગામની વિસ્તારમાં કામગીરી કરવાની હોય છે ફિલ્ડ વર્ક તરીકે.
જી જી,
એ તો વધારે પડતું જે વિનોદભાઈ તમે.
જોડાયેલા છો સંસ્થા સાથે?
જી, સૌપ્રથમ તો હું આપના એક ટીવી માધ્યમથી જે લોકજાગૃતિનું કાર્ય તમે કરી રહ્યા છો એ બદલ હું ઉન્નતિ સંસ્થા તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જી, મારું નામ છે વિનોદભાઈ કારિયા. હું ઉન્નતિ સંસ્થામાં કોમ્યુનિટી ફેસિલિટેટર તરીકે જોડાયેલો છું, કે જેમાં લોકો અને સરકાર જે બે વિભાગ છે એના વચ્ચેની કડી તરીકે જેમ આપણે અસરકારક કામગીરી કઈ રીતે કરી શકીએ, જેઓ યોજનાઓ છે સરકારી યોજનાઓ એ લોકો સુધી અસરકારક અને ઝડપી કઈ રીતે પહોંચે અને એનું સંકલન સારી રીતે કરી શકીએ એ રીતે કામગીરી અમે કરતા હોઈએ છીએ.
જી
ફિલ્ડ વર્ક દરમિયાન ઘણું બધી લોકો સાથે સંપર્કમાં આવીએ છીએ ત્યારે ખ્યાલ પડે છે ખરેખર કેટલી બધી યોજનાઓ લોકો સુધી પહોંચતી નથી. તો એનું અસરકારક કામગીરી અમે કઈ રીતે કરી શકીને સંતોષકારક એમને રિઝલ્ટ આપી શકીએ તે માટે અમારા સતત પ્રયાસો રહેતા હોય છે.
જી.
ક્યાંક ને ક્યાંક દસ્તાવેજોમાં કંઈ પ્રોબ્લેમ થોડું ઘણું આવતું હોય છે કે કંઈ આધાર પુરાવો નથી હોતા, તો એના કારણે લોકો લાભોથી થોડા વંચિત રહેતા હોય છે. તો એના માટે પણ અમે પ્રોસેસ કરતા હોઈએ છીએ કે હાલ જ્યારે ચૂંટણી કામગીરી ચાલુ છે તો બીએલઓ સાથે અમે સંપર્ક કરીને મુખ્ય જે શરૂઆત થતું હોય પ્રમાણપત્ર કે જેમનો આધાર એક ઓળખ જેને કહીએ એ ચૂંટણી પત્ર કઈ રીતે ઝડપી એમને હાથમાં મળી શકે, તો એના માટેની સરળ કામગીરી જે સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે, તો બીએલઓ સાથે સંપર્ક કરીને અત્યારે ચૂંટણી કાર્ડની કામગીરી પણ અમે સહયોગ કરી અને લોકોને આ સુવિધા મળે એના બદલ આ કાર્ય અમે કરી રહ્યા છીએ.
જી સર, અહીંયા આગળ અમે સાંભળ્યું છે કે ભચાઉ તાલુકાના ઘણા બધા વિસ્તારના ગામડાઓ એવા છે જે છેવાડાના ગામડાઓ છે, તો ત્યાં આગળ હજુ સુધી ત્રણ ત્રણ પેઢીઓ સુધી રાશન કાર્ડ નથી બનતા હોતા. તો તમે ફિલ્ડ વર્કમાં છો તો આ સંદર્ભે આપનો શું અનુભવ છે?
બિલકુલ સર, અમે જ્યારે પણ સંપર્ક કરતા હોઈએ છીએ લાભાર્થીઓનો તો ક્યાંક ને ક્યાંક એમની થોડી ઘણી શરૂઆતથી કે માહિતી નથી હોતી, તો એ પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો પ્રશ્ન રહેતો હોય છે કે તો એના માટે જાગૃતિ આવે અને લોકો સમજતા થાય કે મારું આ હક છે અને મારે મેળવવું પડશે, તો એના માટે પોતાની મહત્વાકાંક્ષા દર્શાવે એ માટે પણ અમારા સતત પ્રયાસો રહેતા હોય છે.
જી જી
અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો માહિતીનો અભાવ મુખ્ય કારણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે અને જાગૃતિ જેને કહીએ કે તો એ માહિતી નથી હોતી.
બિલકુલ. જી
સ્થળાંતરના પ્રશ્નો પણ ક્યાંક ને ક્યાંક ઊભા રહેતા હોય છે કે કુટુંબ જે છે તો ક્યાંક ને ક્યાંક એમને રોજીરોટી માટે સ્થળાંતર કરવું પડતું હોય છે, તો એના કારણે પણ એ સ્થાનિક એક ચોક્કસ જગ્યાએ ન સીમિત રહેતા તો પણ લાભોથી વંચિત રહેતા હોય છે.
જી જી
તો આ ગેપ કેમ ઘટે અને એના માટે અમારા પ્રયાસો સતત ચાલુ રહેતા હોય છે.
જી. આપની સંસ્થામાં ફિલ્ડ વર્કમાં આપની સાથે બીજા કોણ કોણ લોકો જોડાયેલા છે? અંદાજે કેટલા લોકો સાથે જોડાયેલા છે?
જી, ઉન્નતિ એક પાંચ જેને કહીએ કે આંગળીઓ તરીકે એક મુઠ્ઠી બને એ રીતે ટીમ વર્ક કરી રહી છે અને અમારી સાથે તમામ ભાઈઓ જોડાયેલા હોય છે, જેમ કે દિનેશભાઈ છે, અમારા જે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર છે, અમારા જીતુભાઈ છે, મહેશભાઈ છે, મહેશભાઈ ને.
જી જી. આપ સંસ્થામાં કયા પદ પર છો અને શું પ્રવૃત્તિઓ આપ સંભાળી રહ્યા છો?
મારું નામ દિનેશ છે અને હું છેલ્લા 1.5 મહિનાથી જોડાયેલો છું ઉન્નતિ સંસ્થા સાથે અને હાલમાં જે મારી કામગીરી છે પ્રોજેક્ટ એસોસિએટ તરીકે.
જી જી જી
તો હાલમાં જે અમે કામ કરીએ છીએ તો ઉન્નતિ સંસ્થા છે 1990માં શરૂઆત થઈ હતી.
જી
એના પછી જ્યારે ભૂકંપ આવ્યો એના મેં એમણે કામગીરી સારી રીતે કરી હતી. પછી એવા ભચાઉ તાલુકામાં એ 3 પ્રોજેક્ટ પર કામ કરે છે. એક તો શિક્ષણ પર કામ કરે છે, બીજું છે આપણે સરકારી યોજનાઓ છે અને તેમાં લોકો કેવી રીતે વધારે ભાગ લઈ શકે, અને ત્રીજું છે દરિયાકાંઠાના જે જંગી વિસ્તાર છે, ટપાલવાણ છે, એમાં બે શિક્ષણને લઈને અને જે આપણે સરકારી યોજનાઓ છે એને લોકો વંચિત ના રહે એના માટે કામ કરે છે.
જી જી જી. અને ખાસ કરીને શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં હાલ કરીને તમારી સંસ્થાની કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે?
જેમ શિક્ષણની વાત કરી તો હાલમાં જે પ્રોજેક્ટ ચાલે છે એક તો અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશન છે, એનો એક પ્રોજેક્ટ છે જે લર્નિંગ એન્ડ માઇગ્રેશન પ્રોજેક્ટ.
જી
તેમાં જે આપણે લર્નિંગ રિસોર્સ સેન્ટર જે 4 ગામમાં લર્નિંગ રિસોર્સ સેન્ટર છે તેમાં જે એક ફેલો હોય છે જે સવારે 2 કલાક ત્યાં જઈને છોકરાઓને ભણાવે અને સાંજે સ્કૂલ પછી 2 કલાક ભણાવે છે.
જી. ઓકે.
તો અને સાથે જે સ્પોક ગામો હોય છે એમાં બી સ્કૂલ લેવલે ઇનડાયરેક્ટલી એ લોકો સપોર્ટ કરે છે. તો એમાં આપણે જે અંગ્રેજીમાં કહીએ ને જે બેઝિક સ્કિલ, વાંચતા આવડવું જોઈએ, લખતા આવડવું જોઈએ, ગણતા આવડવું જોઈએ, જે અમુક બેઝિક બાબતો છે એ આવડવું જોઈએ, તો એને લઈને મુખ્ય ફોકસ કરે છે.
હમ હમ. રાઈટ.
એ જ રીતે જે બીજો પ્રોજેક્ટ જંગી વિસ્તારમાં ચાલે છે એમાં બી અમુક કાંઠા વિસ્તારમાં જોવા મળે છે કે કાંઠા વિસ્તારને લીધે લોકો પોતાના બાળકોને લઈને એટલીસ્ટ એ મજૂર તરીકે લઈ જાય છે પેલી બાજુ, તો ત્યાં બી આ સમુદાય શાળાઓ ચાલે છે એમ.
જી.
તો ત્યાં એક આપણા જે ફેલો હોય છે એ પોતે જઈને ત્યાં અમુક દિવસો જ્યારે પાણી ના હોય ત્યારે જઈને ભણાવે છે.
ઓકે.
તો જ્યાં ત્યાંના લેબરો હોય, મજદૂરો હોય, તો એ બાળકોને ત્યાં એક સમુદાય શાળામાં બોલાવે, ત્યાં અમુક જે આગળ વાત કરે તે પ્રમાણે અમુક જે ફાઉન્ડેશન સ્કિલ છે એ ભણાવવામાં આવે, જેથી બાળકો વંચિત ના રહી જાય અને કોઈને બી આગળ મોટા થાય કંઈ ને કંઈ શિક્ષણ માટે આવે એમ પ્રમાણે.
જી. ખૂબ ખૂબ ધન્યવાદ.
જી.
ખરેખર આપ કરીને આપની ટીમ અહીંયા આગળ બહુ જ સરસ કામગીરી કરી રહી છે અને અહીંયા આગળ આટલું બધું સરસ કાર્ય અહીંયા ચાલી રહ્યું છે. આ સંસ્થાની બ્રાન્ચ ઓફિસ છે અને અહીંયા આગળ આ બધી અલગ અલગ નોટિસો લગાવેલી છે. કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ, કયા કયા પ્રકારના ફોર્મ છે એ બધું પણ અહીંયા આગળ ઉપલબ્ધ છે. લોકો આવીને પણ પોતે પોતાની જાતે પણ અહીંયા આગળ જોઈ શકે છે.